પરિચય?
Messrs Soni Prabhudas Kestri, partner Hitesh Prabhudas Soni.
હિતેશભાઈ, જે લોકલ ફોર વોકલની મુહિમ મોદી સરકાર અને ભૂપેન્દ્રભાઈએ ઉપાડી છે, એ વિશે તમે શું કહેશો?
મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ જે રીતે કાર્ય કરી રહ્યા અત્યારે એ કરી રહ્યા છે, બધા જ સમાજ, નાના નાના વેપારીઓથી મોટા વેપારીઓ બધા એમાં સાથ અને સહકાર આપવો જોઈએ. આપણા જેટલા જ પ્રોડક્ટ છે ઇન્ડિયા લેવલ જે બને છે એ આપણે જોઈ રહ્યા છીએ. જે વિદેશમાં બધી વસ્તુ બનતી હતી એ જ વસ્તુ આપણે અહીંયા બહુ જ વ્યાજબી ભાવે મળે છે ને ક્વોલિટી પણ અત્યારે મેન્ટેન કરવાનું ચાલુ થઈ ગયું છે. આવનારા દિવસો આપણા સમાજ એક યુનિટી હોવી જોઈએ કે આપણો જ એક વસ્તુ, બધી જ વસ્તુ આપણી જ વસાવવી જોઈએ. બહારની જેટલી ગાડીઓ છે કે લક્ઝરિયસ કંઈ પણ વસ્તુ છે તો એને નિગ્લેક્ટ કરવું જોઈએ, એના શોરૂમમાં ચડવું ન જોઈએ. મારી દ્રષ્ટિએ એક એક એરિયા વાઇઝ મોટા હોર્ડિંગ લગાવી દેવા જોઈએ ને એવા હોર્ડિંગ લગાવવા જોઈએ જે અવેરનેસ, જાગૃતિ, એક એક નાનાથી લઈને મોટાને બધાને જાગૃતિ આવે. ભવિષ્યમાં આવનાર પેઢીઓને થાય કે આપણે આપણી જ વસ્તુ વાપરવાની, કોઈ પણ વસ્તુ બહારની નહીં લેવાની, જેનાથી ભવિષ્યમાં આપણો ભારત દેશની એટલી બધી મજબૂતાઈ થઈ જશે કે ડોલર અમેરિકાના ટ્રમ્પ જે અત્યારે જે વાતાવરણ કરી ઊભા છે, ઇકોનોમી આખી બગાડી ચૂક્યા છે. જ્યારથી આવ્યા ત્યારે અર્થતંત્ર બગાડી ચૂક્યા છે. અવારનવાર એના પોતાના જે ભાષણો આપી રહ્યા છે, જે રીતે એને નિગ્લેક્ટ થઈ રહ્યા છે બધી જગ્યાએથી, ત્યાંનું પણ આખું એસેમ્બલી એના જે છે એનાથી વિરોધ છે. આજે જે રીતે વર્તન કરી રહ્યા છે ટ્રમ્પને એનું પોતાનું અમેરિકા શાસન જગતના જમાદાર કહેવાથી, પણ હવે ભવિષ્ય એનું ધૂંધળું છે. આવનાર દિવસોમાં એવું દેખાય છે ટ્રમ્પ ફેંકાઈ જશે ને એમના અમેરિકન લોકો જ ફેંકશે ને ભવિષ્યના જે રીતે રશિયાના ભાગલા થયા છે, મને દેખાઈ રહ્યું છે કે અમેરિકાના ભાગલા થઈ જશે જો આ રીતે ચાલતું રહ્યું હતું. આવનાર દિવસો આપણા સોનેરા ગોલ્ડન ડેઝ are coming. જ્યાં જ્યાં સુધી મોદી અને આપણી ભાજપ સરકાર છે ત્યાં સુધી આપણે એ જોઈ શકશું કે સારા દિવસો ભવિષ્યમાં આવશે. એક આપણે જોઈ શકીએ જે રીતે હમણાં નવો સરકારે નવો જ કાયદામાં ફેરફાર કર્યા, જીએસટીમાં જે રીતે ફેરફાર કર્યા છે એ નાનાથી લઈને મોટા માણસો બધા, મધ્યમ વર્ગ, મોટા માણસો બધાને ફાયદો થશે. આવનાર પેઢી મેક્ઝિમમ જીએસટી ભરે અને આવનાર દિવસો સમાજ અને એક જાગૃતિ લઈ આવે, જે ભવિષ્યમાં આપણા એક એક વ્યક્તિગત આપણે કહી શકીએ છીએ કે જીએસટી કલેક્શન મેક્ઝિમમ લઈ આવો. એમાં અમારા સમાજ, અમારા સોની સમાજ છે કે અમારા બુલિયન એસોસિએશન છે, એમને પણ અમે ગ્રાહકને એક જ વાત કરીએ, વિધાઉટ બિલ ના લો. એક જ વાત, તમારી સેફ્ટી બિલમાં છે. આજે ભાવ લાખ છે, 6 મહિના પછી 1.5 લાખ થશે, ત્યારે તમે કોઈ પાછો દેવા જશો તો કોઈ માલ નહીં લે. એ દિવસો એ આવવાના છે. ભવિષ્ય ધૂંધળું છે, એટલે સંભાળીને ગ્રાહકોને પણ અમે ચેતવીએ છીએ કે આવનાર દિવસોમાં જો મિસચીફ કરશે વેપારીઓ, જો એ રીતે બિલિંગ વગર કામ કરે છે, તો એ લોકોના આવનાર દિવસો જે પાછું લેવા દેવા જશે ત્યારે એ લોકોને આંખ ખુલશે કે આપણે શું માલ લીધું હતું. આવનાર આમાં શું છે કે ખરેખર આવી વસ્તુ ઊભી બહુ મોટે પાયે ચાલે છે અત્યારે તંત્રમાં, ને સરકારને થોડુંક જાગૃતિ આમાંને લાગે છે કે લેવી જોઈએ, જેનાથી ભવિષ્યના આવનાર દિવસો એક એક એસોસિએશનના બધા મેમ્બરો બધા જ જાગૃતિ લઈ આવશે તો જ ભવિષ્ય આપણું ઉજળું છે. એક એક વસ્તુમાં બારીકીથી જોશું તો આપણે જોઈ રહ્યા છીએ ને without bill there is no safety. તમારે કાંઈ પણ થાય, ચોરી થાય, ચપાટી થાય, કાંઈ પણ થાય, તમારો દાગીનો તમને કોર્ટમાંથી પાછો નથી મળતો. એ તમને ખાસ જવાનો. તમારા 10 લાખનો માલ 15 લાખ થઈ જતા વાર નહીં કરે. એટલે ખાસ કહું છું ગ્રાહકોને કે તમે જે વસ્તુ લ્યો છો જુઓ, તમે ખાલી બ્લાઇન્ડ ન રમો. સસ્તી મજૂરી પોસાય એમ નથી વેપારીઓને. જે સસ્તી મજૂરીમાં જે જે જાય છે, ભવિષ્યમાં આવનાર દિવસો એટલા ખરાબ છે એ લોકોના કે જે આપણે સમજી શકીએ છીએ વેપારી ભાઈઓ કે આપણે નીતિથી કામ કરીએ છીએ, આપણે કમાઈ હકથી કમાવો. હું એક જ વાત કરું છું, પણ આમાં છે અનીતિથી તમે જેટલું કમાશો, આ આવનાર દિવસો એ લોકોના ખરાબ છે. અને આ જે રીતે ચાલે છે બધી જગ્યાએ વિધાઉટ બિલ, વિધાઉટ બિલ, હું માનું છું ભવિષ્ય આ ગ્રાહકોનો બહુ જ ખરાબ દિવસો આવવાના છે. આ જાગૃતિ મારા વેપારી એટલે વેપારી તરીકે, અને આજે હું કેટલા વર્ષોથી આ છે, મારી ત્રીજી ટર્મ છે આપણે સમાજ પ્રમુખ તરીકે મારું કંસાર સોની સમાજમાં એક જ વાત કરું છું, આપણે મેક્ઝિમમ બિલ કરીએ, આવનાર પેઢી જીએસટી કલેક્શન મોટામાં મોટું આપી મોદી સરકાર, ગુજરાત સરકાર આજે નામ થાય કે આપણે અહીંયાથી પણ કલેક્શન બહુ, કચ્છમાંથી પણ બહુ મોટું જાય જ છે. આવનાર દિવસો ભવિષ્ય બહુ જ સારું રહે. જય ભગવાન, જય માતાજી.